અંકલેશ્વરની નવી નગરી સ્થિત ગુરુદ્વારા ખાતે શીખ ધર્મના 10મા ગુરુ ગોવિંદસિંહના પુત્રોની શહાદતની યાદીમાં વીર બાલ દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુરુ ગોવિંદસિંહના પુત્રો સાહિબજાદા બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજીની શહાદતના પ્રતિકરૂપે તારીખ 26મી ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી, જેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વરની નવી નગરી સ્થિત ગુરુદ્વારા ખાતે શીખ ધર્મના 10મા ગુરુ ગોવિંદસિંહના પુત્રોની શહાદતની યાદીમાં વીર બાલ દિવસ નિમિત્તે કાર્યક્રમો યોજાયા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, પૂર્વ પ્રમુખ વિનય વસાવા અને શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ તેમજ શીખ ધર્મના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માં શીખ ગુરુ ગોવિંદસિંહના જે ધર્મ માટે, અન્યાય માટે જ્યારે યુદ્ધ કરતા અને એ યુદ્ધની અંદર ગુરુ ગોવિંદસિંહના બે મોટા દીકરા, એક 18 વર્ષ, એક 14 વર્ષ, બંને દીકરાઓએ યુદ્ધની અંદર શહીદી વહોરી હતી. બીજા જે બે નાના દીકરાઓ હતા, એક 9 વર્ષ અને એક 7 વર્ષના દીકરાને આ લડાઈની અંદર અમને આ દીકરાઓને જીવતા ચણવામાં આવ્યા હતા. અને જે રીતે સમગ્ર પરિવાર જે આ ધર્મ માટે લડીને જે લડત લડ્યા હતા, ત્યારે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 26 ડિસેમ્બર વીર બાલ દિન તરીકે રાષ્ટ્રીય જાહેર કરીને પર્વ તરીકે ઉજવી રહ્યા છે, ત્યારે હું મોદી સાહેબના પર અભિનંદન આપું છું અને તમામ શહીદોને હું નતમસ્તક વંદન કરું છું.